અપશુકનિયાળ મોઢું. શેઠ હુકમચંદ જમવા બેસતા હતા. સોનાની થાળી અને સોનાના વાટકા, સોનાના પ્યાલા અને સોનાની ચમચીઓ. કારણ કે હુકમચંદ શેઠ તો અકબરના રાજ્યના મુખ્ય માણસ હતા. જાતજાતની વાનગીઓ પીરસાઈ હતી. ધનકુંવર શેઠાણી હાથમાં વીંઝણો પંખો પકડી શેઠની સેવામાં હાજર હતા. દાસ-દાસીઓ પીરસવા તૈયાર ઊભા હતા ત્યાં રાજાના સૈનિકો આવી પહોંચ્યા અને બોલ્યા, શેઠ ચાલો, રાજા હમણાં ને હમણાં તમને બોલાવે છે અને કહ્યું છે કે જો આવવામાં આનાકાની કરે તો બેડીઓ પહેરાવી જેલમાં ઘાલી દેજો. માટે શેઠ તમે તરત આગળ ચાલવા માંડો. હુકમચંદ શેઠને ગુસ્સો તો ઘણો જ આવ્યો પણ શું કરે, આ તો શાહી ફરમાન હતું એટલે જવું જ પડેને. શેઠ તો ચાલ્યા. રાજદરબારમાં રાજા સિંહાસન પર બેઠેલા હતા અને ગુસ્સાથી ધ્રૂજતા હતા. આંખો લાલચોળ હતી. હુકમચંદ શેઠને જોઈને બોલ્યા, આ માણસને હાલને હાલ ફાંસી આપો. હુકમચંદ તો નવાઈ પામી ગયા કે મારો કયો ગુનો થયો છે? પણ રાજા આગળ કશું જ બોલી શકાય થોડું? સેવકો તેમને ફાંસીના માચડા પાસે લઈ ગયા. કેટલાક શાણા માણસો હતા, તેમને થયું કે આ તો બહુ જ ખોટું થઈ રહ્યું છે, પણ રાજાને સમજાવે કોણ? બધાએ કહ્યું, બીરબલને મળો, તે ખૂબ ચતુર છે અને રાજાને માત્ર તે જ સમજાવી શકશે. બે ચાર જણ દોડ્યા બીરબલ પાસે અને બધી વાત કરી. બીરબલ બોલ્યા, કશો વાંધો નહીં, તમે તમારે જઓ અને હું બાદશાહને સમજાવું છું. બીરબલ રાજા પાસે ગયા અને બોલ્યા, નામદાર, આ બિચારા હુકમચંદનો એવો તો શો ગુનો છે કે તમે તેમને ફાંસીના માચડે લટકાવવાનું કહો છો? અકબર બોલ્યા, બીરબલ, તું વચમાં બોલીશ જ નહીં. આ અપશુકનિયાળ માણસ મારા રાજ્યમાં જોઈએ જ નહીં. આજે સવારે સૌથી પહેલું મોઢું મેં તેનું જોયું અને બધું ખરાબ જ બન્યું છે. સવારમાં જ હું કઢેલું દૂધ પીવા જતો હતો તે મારા કિંમતી પોશાક પર ઢોળાયું. પછી તૈયાર થઈ દરબારમાં જતો હતો ત્યાં સમાચાર આવ્યા કે બેગમના ભાઈ ગુજરી ગયા છે એટલે ત્યાં જવું પડ્યું. આવીને જમવા બેઠો તો તો ભોજનમાં ઉપરથી ગરોળી પડી. હજી આ પૂરું થયું ન હતું ત્યાં સમાચાર આવ્યા કે પાડોશી રાજ્યના રાજા યુદ્ધ કરવા આવ્યા છે એટલે ત્યાં દોડવું પડ્યું. મારે આ માણસનું અપશુકનિયાળ મોઢું મારા રાજ્યમાં જ ના જોઈએ. બીરબલ હુકમચંદ શેઠ પાસે ગયો અને તેમને કાનમાં કંઈક કહ્યું. પછી રાજા પાસે આવીને બોલ્યા, જહાંપનાહ, ભલે તમારી જેવી મરજી. રાજા હુકમ આપે પછી કોઈથી કશું બોલાય ખરું? પણ મારી એક નમ્ર વિનંતી છે કે ફાંસી આપવાની હોય ત્યારે માણસને તેની અંતિમ ઈચ્છા તો પૂછવી જ જોઈએ. અકબર બોલ્યા, બોલ શેઠ, તારે શું કહેવું છે? હુકમીચંદ બોલ્યા, નામદાર, હું શું કહું? તમે મારું અપશુકનિયાળ મોઢું જોયું તો ઘણી જ ખરાબ ઘટનાઓ બની તે બદલ હું દિલગીર છું. પણ મને વિચાર આવે છે કે મેં તો તમારું જ મોઢું જોયું હતું અને મને ફાંસી મળી. હવે આપ જ કહો વધારે કે અપશુકનિયાળ મોઢું કોનું? રાજા તો વિચારમાં પડી ગયા. પછી હસતા હસતા બોલ્યા, છોડી દો શેઠને અને માન સાથે તેમને દરબારમાં લઈ આવો. બધા જ બીરબલની ચતુરાઈથી ખુશ થઈ ગયા અને રાજા પણ બોલી ઉઠ્યા, બીરબલ, તું ના હોત તો આ ગુણવાન શેઠને ગુમાવત. તે મારી અને રાજદરબારની લાજ રાખી. તારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સમાપ્ત.